નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું આઠ મોટા ફેરફારોની, જે ફેબ્રુઆરીમાં આઠ મોટા ફેરફાર અથવા તો જે મોટા લાભ છે, જે રેશનકાર્ડ ધારકોને બાર હજારની સહાય, જે ખેડૂતો માટે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે મહત્વના આઠ લાભ અથવા તો ફેરફાર છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ ખેડૂતો માટે વાત કરીએ તો ખેડૂતો પાસેથી સરકાર એ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે તુવેર, ચણા અને રાયડાની જે ટેકાના ભાવે સરકાર ખરીદી કરશે. તો ખેડૂતો આગામી પાંચ ફેબ્રુઆરીથી લઈને ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. તો તમારા ગામના જે સીએસસી કોમન સર્વિસ સેન્ટર અથવા તો ઈ ગ્રામ સેવા કેન્દ્રેથી તમે તમારા ગામડામાં ઓનલાઈન નોંધણી કરાવીને ટેકાના ભાવે ખરીદી કરી શકશો. વાત કરીએ કેટલી ખરીદી કરશે તો તુવેર જે સાત હજાર પ્રતિ પ્રતિ ક્વિન્ટલ, ચણા જે ચોપનસો ને ચાલીસ પ્રતિ ક્વિન્ટલ અને રાયડો જે પાંચ હજાર છસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરશે. તો પ્રતિ મણના ભાવની વાત કરીએ તો તુવેર જે ચૌદસો ને ચાલીસ પ્રતિ મણ, ત્યારબાદ ચણા જે એક હજાર ને અઠ્યાસી રૂપિયા પ્રતિ મણ અને રાયડો જે એક અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા પ્રતિ મણ જે સરકાર એ ખરીદી કરશે. ત્યારબાદ હવે વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે તો કેન્દ્રએ Antyoday યોજના હેઠળ જે રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ બે વર્ષ લંબાવી દીધી છે. તો જે સબસિડી યોજના છે રેશનકાર્ડ ધારકોને તેની અંદર બે વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીને સબસિડી હેઠળ દર મહિને એક કિલો ખાંડ આપવામાં આવે છે, પરંતુ રાજ્યો આ ખાંડના સંગ્રહ વિતરણનું ધ્યાન રાખે છે. કેન્દ્ર સરકારે એક કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યોને અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા સબસિડી પૂરી પાડે છે. તો ખાંડને લઈને જે સબસિડી હતી તે હવે બે વર્ષ માટે લંબાવવા લંબાવી દેવામાં આવી છે, એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ સબસિડી લંબાવી દેવામાં આવી છે. જે ખાંડ છે તે અઢાર ને અઢાર પોઈન્ટ પચાસ રૂપિયામાં જે સબસિડી પૂરી પાડે છે. ત્યારબાદ આગળ રેશનકાર્ડ ધારકો માટે વાત કરીએ તો બાર હજાર રૂપિયાની સહાય જે આપવામાં આવે છે, તો તેની વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને જે બાર હજાર રૂપિયાની સહાય જે નમોશ્રી યોજના હેઠળ આપવામાં આવે છે. કુલ સાતસો પચાસ કરોડની જોગવાઈ જે આ યોજના હેઠળ કરવામાં આવી છે. જે સગર્ભા માતા અથવા તો જે ધાત્રી માતાને પ્રસૂતિ પહેલા પછી કુલ મળીને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો નમોશ્રી યોજના હેઠળ જે રેશનકાર્ડ ધારકો છે, જે કયા રેશનકાર્ડ ધારકો, NFSA રેશનકાર્ડ ધારકો છે, જે એસસી એસટીમાં આવતા હોય, પીએમ જે એટલે કે પ્રધાનમંત્રી જે જનધન આરોગ્ય યોજના હેઠળ આવતા હોય અને N F N F S A ration card ધારકો હોય તેમને આ યોજના હેઠળ બાર હજાર રૂપિયાની સહાય જે આપવામાં આવશે. ટોટલ સાતસો પચાસ કરોડની જોગવાઈ એ આ યોજના હેઠળ કરવામાં આવી છે. તો આમ રેશનકાર્ડ ધારકોને એક તો જે બે વર્ષ માટે ખાંડની સબસિડી હતી તે તો વધારી દેવામાં આવી છે અને આ નમોશ્રી યોજના હેઠળ બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે જે મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે તેમને ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ ચોખાનું વિતરણ કરવામાં અથવા તો આપવામાં આવશે. તો આજકાલ મોંઘવારીના જે આસમાનને પહોંચી છે, સરકારે ચોખાના વધતા જતા જે ભાવને કાબૂમાં લેવા માટે નવી યોજના બનાવી છે. સરકારે આવતા સપ્તાહથી સામાન્ય લોકોને ઓગણત્રીસ રૂપિયા જે પ્રતિ કિલોના ભાવે ચોખા આપશે. તેનું નામ જે ભારત ચોખા રાખવામાં આવ્યું છે. સરકાર પહેલેથી જ જે દેશના લોકોને લોટ અને ચણા સસ્તા ભાવે આપી રહ્યા છે. ફૂડ વિભાગ અનુસાર જે ચોખાના ઊંચા ભાવ જે ચિંતાનો વિષય છે. તો ભારત ચોખા પહેલે પહેલેથી અપેક્ષા છે કે ચોખાના ભાવમાં ઘટાડો આવશે. તો મધ્યમ વર્ગ અને જે ગરીબ વર્ગ છે તેના માટે ખૂબ મોટી જે આ યોજના છે ભારત ચોખા યોજના, તે તેની હેઠળ જે ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ ચોખા આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો જે ત્રણસો યુનિટ વીજળી જે મફતમાં આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું કે સરકાર એ વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભો કરવા પ્રતિબદ્ધ છે. દેશના કરોડો ઘરમાં રૂફટોપ સોલાર સેટઅપ જે લગાવવામાં આવશે અને બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા જે મફતમાં આપવામાં આવશે. તેમણે કહ્યું કે દરેક પરિવાર જે દર વર્ષે પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત કરશે અને વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી જે વિતરણ કંપનીઓને વેચી શકાશે. તો જે મધ્યમ વર્ગના પરિવારો છે તેમને જે સૂર્યોદય યોજના હેઠળ જે એક કરોડ ઘરોની અંદર સોલાર રૂફટોપ લગાવવામાં આવશે, તો તેની અંદર ત્રણસો યુનિટ જે વીજળી મફતમાં આપવામાં આવશે, જે અથવા તો જે ત્રણસો યુનિટ જે સૌર ઉર્જાથી વીજળી ઉત્પન્ન થશે તેમાંથી જે મધ્યમ વર્ગના લોકોને પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત થશે. વપરાશ પૂરો થયા બાદ તમે તે વીજળીને વિતરણ કંપનીઓને પણ વેચી શકશો. ત્યારબાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે ઘરો બનાવવામાં આવે છે તેમાં બે કરોડ નવા આવાસોનું જે નિર્માણની જાહેરાત કરવામાં આવી છે. જે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ બે કરોડ નવા આવાસોના નિર્માણની જે જાહેરાત કરવામાં આવી છે. જે મધ્યમ વર્ગ ઘરનું ઘર બનાવવા અથવા તો ખરીદવા માટે ખાસ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. તો જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે ગરીબ વર્ગ અથવા તો મધ્યમ વર્ગના લોકોને જે આવાસોનું આવાસો બનાવવામાં આવે છે તેની અંદર બે કરોડ હજુ નવા આવાસ બનાવવામાં આવશે. હજુ આ યોજનાનું નામ જે જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ તેનું આયોજન જે શરૂ કરી દેવામાં આવ્યું છે અને બે કરોડ નવા ઘરો બનાવવામાં આવશે.